સરકારી કામ ઢંગધડા વગરનું હોય તેવી છાપ વર્ષો બાદ પણ ભૂસાઈ નથી. Navsari શહેરના પશ્ચિમ વિસ્તારમાં બનાવવામાં આવેલા નવા અંડરપાસના પ્રવેશદ્વાર પાસે વરસાદી પાણીને અંડરપાસમાં જતા અટકાવવા માટે બનાવવામાં આવેલી લોખંડની જાળી તૂટવાના કગાર પર આવી છે. તો શું છે સમગ્ર મામલો, જોઈશું આ રિપોર્ટમાં. Navsari રેલવે સ્ટેશન વિસ્તારમાં નાગરિકોની સુવિધા માટે અંડરપાસ બનાવવામાં આવ્યો હતો, જે હાલમાં જ શરૂ કરાયો છે. પણ આ અંડરપાસના કામમાં વેઠ ઉતારી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય તેવું જણાઈ રહ્યું છે, જે અંગે તપાસ થવી અનિવાર્ય બની છે. ત્યારે Navsari રેલવે સ્ટેશન ફાટક બંધ થયા બાદ અને ઓવરબ્રિજના લાંબા ચક્રાવાથી બચવા માટે તથા ગરનાળામાં ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જવાને કારણે વધુ એક વિકલ્પ તરીકે અંડરપાસનું નિર્માણ કરવામાં આવ્યું છે. જોકે આ અંડરપાસનું કાર્ય યોગ્ય રીતે કરવામાં નથી આવ્યું તેવું જણાઈ રહ્યું છે. અંડરપાસના પશ્ચિમ બાજુએ એટલે કે જલાલપોર તરફે પ્રવેશ દ્વારે સળિયા દેખાવા લાગ્યા છે અને અંડરપાસ શરૂ કરાયા અને હજુ ગણતરીનો જ સમય થયો છે ત્યારે સળિયા દેખાવા લાગ્યા છે, તો આગામી સમયમાં અંડરપાસનું કાર્ય કેવી રીતે અને કેવા પ્રકારે કરવામાં આવ્યું છે તે વિચારી શકાય તેવું છે. આ ઉપરાંત અંડરપાસના મધ્યભાગે દિવાલમાં તિરાડ પડવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે આ અંડરપાસના આ પ્રકારના કામને લીધે આગામી સમયમાં અહીં કોઈ મોટો અકસ્માત સર્જાય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે.
સમસ્યા એ છે કે હજી હમણાં થોડાક સમય પહેલાં જ આ ગરનાળું ચાલુ કર્યું છે. આજ હજી સા- થોડા થોડાક દિવસની અંદર જ આમાં હરિયા દેખાવા લાગ્યા છે, જાળી બેસી ગઈ છે. ને અહીંયા જ્યારે અમે ગાડી લઈને નીકળીએ છીએ ત્યારે એટલો મોટો રોદો આવે છે કે પેટની અંદર દુખાવો થઈ જાય, કમરનો દુખાવો થઈ જાય છે. એટલે પ્રશાસનને, મહાનગરપાલિકાને અમારી માંગ છે કે જેમ બને એમ વાલ વહેલા તકે આનું નિવારણ લાવે.
Bureau report, N T C News, Navsari.